Dhoraji નગરપાલિકાના પ્રમુખે માત્ર તેર જ દિવસમાં રાજીનામું આપી દીધું. અનેક વિવાદોથી ઘેરાયેલા એવા સંગીતા બારોટે આખરે રાજીનામું આપી દીધું. ત્યારે સવાલો અનેક થઈ રહ્યા છે કે શું સંગીતા બારોટે રાજીનામું આપ્યું કે પછી રાજીનામું આપવું પડ્યું? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Dhoraji નગરપાલિકાના પ્રમુખ sangitaben barot અનેક વિવાદોથી ઘેરાયેલા રહ્યા. પહેલા તેમનો દારૂ પીતો વિડીયો જે છે તે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો. તે પછી તેમને મુખ્યમંત્રીનું નામ પણ નહોતું આવડતું, ત્યારે પણ તેઓ હાસ્યાસ્પદ બન્યા હતા. તેઓ અનેકવાર વિવાદો સાથે સપડાયેલા રહ્યા અને ચર્ચાઓમાં પણ રહ્યા. ફરી એકવાર તેઓ ચર્ચાઓમાં આવ્યા કારણ કે માત્ર તેર જ દિવસમાં તેમણે રાજીનામું આપી દીધું. સવાલો અનેક થઈ રહ્યા છે કે શું સંગીતાબેન બારોટે રાજીનામું આપ્યું છે કે પછી આ રાજીનામું આપવું પડ્યું છે? કારણ કે વિવાદોથી સપડાયેલા એવા ચર્ચાઓ પણ વહેતી થઈ હતી અને એવા કોલ રેકોર્ડિંગ્સ પણ વાયરલ થયા હતા કે આ sangitaben barot છે તે જ તમને આ ચહેરો મળ્યો હતો આ બેઠક પર. જેવા તેઓ વિવાદોમાં આવ્યા ત્યારે અનેક ચર્ચાઓ પણ વહેતી થઈ અને તેઓ વિવાદોમાં પણ સપડાયા. ત્યારે sangitaben barot છે તેમણે શું કારણ જણાવ્યું, પહેલા તો તેમને સાંભળી લઈએ.
કાંઈ નહીં, મેં મારા સ્વેચ્છાએ આપ્યું છે રાજીનામું, એટલે કોઈનો કંઈ વાંક નથી અને પક્ષ સાથે હું જોડાયેલી જ છું. નગરપાલિકાનું કાંઈ પણ કામ હશે તો હું હાજર એમાં રહેવાની જ છું, પણ મારા સામાજિક કારણના લીધે અને મારી જે ક્ષમતાની શક્તિના એટલું કામ વધારે હતું એટલા માટે મેં રાજીનામું આપ્યું છે.
બેન, ટૂંકા ગાળામાં જ માત્ર તેર દિવસમાં જ અચાનક આપે એવું કે શું થયું કે રાજીનામું દેવું પડ્યું?
મારી શક્તિ કરતાં વધારે કામ હતું નગરપાલિકામાં, એટલા માટે મારે રાજીનામું આપવું પડ્યું.
કોઈ અન્ય અન્ય કારણોસર ખરું સાહેબ? મેડમ?
નહીં નહીં, કોઈ અન્ય કારણ નથી એમાં, કોઈ અન્ય કારણ.
પક્ષ દ્વારા કોઈ દબાણ કે એવું કઈ?
પક્ષ મારી સાથે જ છે, સંઘ મારી સાથે જ છે, મને કોઈ દબાણ પક્ષ તરફથી કે સંઘ તરફથી નથી.
તો અહીં સંગીતાબેન બારોટનું કહેવું છે કે મારી કાર્યક્ષમતા કરતાં વધારે કામ હતું, તેથી હું અહીંથી રાજીનામું સ્વેચ્છાએ આપી રહી છું. સવાલો એ પણ થઈ રહ્યા છે, જો તેમની કાર્યક્ષમતા નહોતી તો પછી એમની પસંદગી કેમ કરવામાં આવી? અહીં સવાલો સંગીતાબેન પાટીલના રાજીનામા પર પણ ઊભા થઈ રહ્યા છે. તેઓ શું વિવાદોમાં સપડાયા એટલે તેમને રાજીનામું આપવું પડ્યું? અનેક સવાલો થઈ રહ્યા છે. જે તેમનો વિડીયો વાયરલ થયો હતો દારૂની મહેફિલ માણતો, તેના પર પણ એક નજર દોડાવીએ.
તો અત્યારે dhoraji nagarpalikaની આ બેઠક અત્યારે ફરી એકવાર ચર્ચામાં આવી છે. sangitaben barotે રાજીનામું આપ્યું છે, ત્યારે હવે તેમની જગ્યાએ કોણ આવશે તે ચર્ચાઓ પણ તેજ બની છે. તમારું શું માનવું છે sangitaben barotના રાજીનામાને લઈને? તમે શું માનો છો? શું ખરેખર તેમની કાર્યક્ષમતા નહોતી? જો કાર્યક્ષમતા નહોતી તો પછી તેમની પસંદગી કેમ? સવાલો અનેક છે. તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.